જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે સ્પ્લેન્ડર, સિલ્વર કલરનું સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વિડીયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાના હોય અને તેની જાહેરાત તમારે દર્શાવવાની હોય તો તમે સ્ક્રીન પર વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો, તેના પર તમારે વાહનની વિગતો, ફોટા, બધી જ ડિટેલ સાથે આ ફોટા મોકલી દેવા. આપણે જાહેરાત કરી આપીશું અને જાહેરાતનો આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં, મફતમાં જાહેરાત કરી આપીએ છીએ. તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો તે વેચવાનું છે. મોડલ 2013ના મોડલનું આ સ્પ્લેન્ડર છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, વન ઓનર સ્પ્લેન્ડર છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, વન ઓનર ગાડી છે. પાર્સિંગ GJ 04, ભાવનગરનું પાર્સિંગની ગાડી છે. આ તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો મિત્રો. એન્જિન પણ પાવરફુલ, કંપની કલર, ટાયર સારા, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચવાનું છે. આ ગાડીની કિંમત વિશે તમને જણાવું તો કિંમત 33,000 છે. ફિક્સ કિંમત નથી, હજી તેમાં ફેરફાર કરી આપવામાં આવશે એવું આ ગાડીના માલિક જણાવશે. આ ગાડી તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો આ ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ વિગતો મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનું નામ ભૌતિકભાઈ, તેનો નંબર 9316192052. આ ભૌતિકભાઈનો નંબર છે, તમે ફોન કરી શકો છો.